Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરામાં મિલકત છેતરપિંડી કેસ, એક જ પરિવારના પાંચ સભ્યો વિરુદ્ધ FIR. વડોદરા શહેરના અકોટા પોલીસ સ્ટેશનમાં હરીશભાઈ અંબાલાલ ચોકસી દ્વારા ત્રણ એપ્રિલ બે હજાર પચીસના રોજ FIR હેઠળ પાંચ આરોપીઓ વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ નોંધવામાં આવી. આ આરોપીઓમાં અશ્વિનભાઈ અંબાલાલ ચોકસી, નરેન્દ્રભાઈ અંબાલાલ ચોકસી, રમાકાંત અંબાલાલ ચોકસી, રવિ રમાકાંત ચોકસી અને તોષા રવિ ચોકસીનો સમાવેશ થાય છે. ફરિયાદ મુજબ ઓગણીસો છન્નુંમાં આરોપી અશ્વિનભાઈ ચોકસીએ ફરિયાદીના પિતા અંબાલાલ ચોકસીને મિલકત વેચી દીધી હતી. ઓગણીસો અઠ્ઠાણુંમાં તેમનું મૃત્યુ પછી ફરિયાદી હરીશભાઈએ તેમના પિતાનો વારસાઈ હક સાબિત કરવાનો પ્રયાસ કર્યા. આરોપીઓએ બે હજાર અગિયારમાં દસ્તાવેજી ગોટાળો કરી બાર પોઈન્ટ પચાસ લાખ રૂપિયાનું મિલકતનું વેચાણ કર્યું. મૂળ દસ્તાવેજોને છુપાવી અને ખોટી માલિકીની દાવેદારી કરીને ફરિયાદીને છેતરવામાં આવ્યો. આરોપીઓ વિરુદ્ધ આઈપીસીની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
જે ફરિયાદી જે છે આ કામના એ હરીશભાઈ અંબાલાલ ચોકસી, એમણે એક પંદર અવંતી ચેમ્બર્સની જે એક દુકાન છે એ વિષયે એક ફરિયાદ નોંધાવી છે. એમાં જે આરોપી જે છે એ આરોપી નંબર એક અશ્વિનભાઈ ચોકસી, એ એમના નાના ભાઈ છે. બીજા જે આરોપી જે છે એ નરેન્દ્રભાઈ, ત્રીજા રમાકાંતભાઈ અને એમ રમાકાંતભાઈના દીકરા અને વહુ એટલે કે રવિભાઈ અને તોષાબેન. આ પાંચ આરોપીઓ સામે હરીશભાઈ અંબાલાલ ચોકસીએ ફરિયાદ નોંધાવી છે. હકીકત એવી છે કે જે આ પંદર અવંતી ચેમ્બર્સની જે દુકાન જે છે એના માલિક એ અશ્વિનભાઈ અને નરેન્દ્રભાઈ હતા. હવે અશ્વિનભાઈએ એમનો જે પચાસ ટકા હિસ્સો જે હતો એ હિસ્સો એમનો પાવર આપ્યો એમના બે ભાઈઓને, એટલે કે નરેન્દ્રભાઈને અને રમાકાંતભાઈને, અને એ બે ભાઈઓએ એ પાવરના આધારે અશ્વિનભાઈનો એ દુકાનમાંથી હિસ્સો એમના પિતાને એમણે વેચી દીધો. હવે એ જે દસ્તાવેજ જે થયો, એમના પિતાનું મરણ અઠ્ઠાણુંમાં થયું અને હવે જો પિતાજીનું મરણ થયું તો એના બાદ હવે વારસ તરીકે અમારું નામ પણ એમાં ચડે અને બીજા વારસોના નામ પણ ચડે, પરંતુ એ પિતાજીને જે હિસ્સો જે વેચી દેવામાં આવ્યો હતો એ હિસ્સાવાળા દસ્તાવેજની હકીકત છુપાવીને એમણે જૂની જે માલિકી જે છે અશ્વિનભાઈની અને નરેન્દ્રભાઈની, એ બે જ માલિકોએ રમાકાંતભાઈના દીકરા અને વહુને એ બે હજાર અગિયારમાં આ દસ્તાવેજ કરી આપ્યો. એટલે આ જે એમના જે ત્રણ ભાઈઓ અને એમના રમાકાંતભાઈના દીકરા અને વહુ દ્વારા જે આ એક સબ જાણતા હતા, બધી હકીકતો જાણતા હતા અને પિતાજીને હિસ્સો વેચાયો છે હકીકત બી જાણતા હતા, તેમ છતાં પણ જે આ મેળાપીપણામાં જે આ વેચાણ કરી દેવામાં આવ્યું એના અનુસંધાને હરીશભાઈએ અકોટા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.
આમાં જે ફરિયાદ મારા પિતાશ્રી હરીશ અંબાલાલ ચોકસીએ મારા કાકાઓ વિશે કરી છે, જેમાં ઓગણીસો ને અઠ્યાસીમાં જે શોપ મારા કાકાઓએ બાય કરી હતી નારાયણ જ્વેલર્સ, એક્સપ્રેસ હોટલની ગલીમાં, એ દુકાન પહેલાં નરેન્દ્રભાઈ અને અશ્વિનભાઈ નામે હતી. એ પછી જ્યારે અશ્વિનભાઈ ઓગણીસો છન્નુંમાં નરેન્દ્રભાઈને અને રમાકાંતભાઈને પાવર આપવામાં આવ્યો કે મારા ભાગનો હિસ્સો એમને એ પાવર ઓફ એટર્ની યુઝ કરીને ઓગણીસો છન્નુંમાં એમના પિતાશ્રી અંબાલાલ ચતુરભાઈ ચોકસી નામે ટ્રાન્સફર કરી દીધો. તો એ વખતે ઓગણીસો છન્નુંમાં માલિક થઈ ગયા નરેન્દ્રભાઈ અને રમાકાંતભાઈ, નરેન્દ્રભાઈ અને આ અંબાલાલભાઈ ચોકસી થઈ ગયા. એ પછી ઓગણીસો અઠ્ઠાણુંમાં એમના પિતાશ્રી મૃત્યુ પામ્યા અંબાલાલ ચતુરભાઈ ચોકસી. તો એને મૃત્યુ પામ્યા પછી જે વારસાઈ એડ કરવામાં આવે, બધાને ભાગ વેચવામાં આવે, તો એ મારા પિતાશ્રી હરીશ અંબાલાલ ચોકસીને કોઈ વસ્તુની જાણ હતી નહીં. અને પછી બહુ મોડી જાણ થવા પછી અમે એ દસ્તાવેજ ઓગણીસો અઠ્યાસીનો જે દસ્તાવેજ હતો એ જ યુઝ કરીને બે હજાર અગિયારમાં એ દસ્તાવેજ રમાકાંતભાઈનો દીકરો રવિ રમાકાંત ચોકસી અને તોષા રવિ ચોકસી નામે ટ્રાન્સફર કરી નાખ્યું. એ હકીકત જાણ થઈ મારા ફાધરને. એ પછી અમે લોકોએ આ કમ્પ્લેન લોન્ચ કરી કે આજે કંઈ થયું છે અને જે દસ્તાવેજ છુપાવ્યો છે અને જે વારસાઈ ચડી નહોતી, એના લીધે અમે ફરિયાદ અમે પોલીસ કમિશનર કચેરીમાં નોંધાવી છે.
શું ફરિયાદમાં શું ઉલ્લેખ કર્યો? કયા પ્રકારની તમારી જે છેતરપિંડી કેટલા લોકોએ કરી છે?
ફરિયાદમાં મારા ફાધર જોડે, હરીશ અંબાલાલ ચોકસી જોડે છેતરપિંડીમાં મારા કાકા અશ્વિન અંબાલાલ ચોકસી જે એમ નારાયણ જ્વેલર્સમાં બેસે છે, રમાકાંત અંબાલાલ ચોકસી જે આર નારાયણ જ્વેલર્સમાં બેસે છે અને નરેન્દ્ર અંબાલાલ ચોકસી જે નારાયણ જ્વેલર્સ જેતલપુરમાં બેસે છે અને રવા રમાકાંતભાઈનો સન રવિ તોષા અને રવિ અને તોષા એની વાઈફ જે આર નારાયણમાં બેસે છે, એ લોકો અમારે જે બધા બધા અમારા ફાધર જોડે છેતરપિંડી કરી છે.
શું માંગણી શું છે તમારી?
માંગણી મારે એટલું જ છે કે અમારે સરકાર અને ન્યાય ન્યાય જોઈએ છે કે ભાઈ આજે જે કંઈ ફ્રોડ થયું છે, છેતરપિંડી થઈ છે, એમાં અમારે પૂરેપૂરો ન્યાય જોઈએ છે.